જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. આજની તારીખ એટલે કે 12 ફેબ્રુઆરી 2025ના દિવસે મા મહિનાની પૂર્ણિમા છે. તો આવો જાણીએ મા મહિનાની પૂર્ણિમા એ કેવી રીતે ઉજવવી, તેનો શું ઉપાય છે અને તેની કથા મહત્ત્વ. મિત્રો, આપણા હિન્દુ ધર્મની અંદર મા મહિનામાં આવતી પૂર્ણિમાને માઘ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિથી આ પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ છે. આ તિથિ પર સ્નાન અને દાન અને જપનું ફળદાયી મહત્ત્વ બતાવવામાં આવેલું છે અને આ પૂર્ણિમા આજે 12 તારીખ એટલે કે બુધવારના દિવસે આપણે ઉજવીશું. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. પૂર્ણિમા એ ખૂબ શુભ તિથિ માનવામાં આવે છે અને મહિનામાં એકવાર આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની ઉપાસના કરવાની હોય છે અને આ દિવસે સત્યનારાયણની કથા પણ કરવી જોઈએ. હિન્દુ પંચાંગ મુજબ મા મહિનાની પૂર્ણિમાની તિથિ અને આ દિવસે વ્રત રાખવામાં આવે છે. આ તિથિ પર સ્નાન અને દાન અને જપનું વિશેષ મહત્ત્વ બતાવવામાં આવેલું છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી આપણને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મા મહિનાના પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની શુભ મુહૂર્તમાં વિધિપૂર્વક પૂજા કરવી જોઈએ. ત્યારબાદ તેમને પંચામૃતનો ભોગ લગાવવો. ભોગમાં તુલસીના પાન જરૂર રાખવા. ત્યારબાદ આ થાળીમાં તુલસીના પત્તાની સાથે પ્રભુનો ભોગ તૈયાર કરી પ્રભુ ભોગ ધરાવવો જોઈએ. પંચામૃતનો ભોગ લગાવવાથી પૂજાનું પૂરેપૂરું ફળની પ્રાપ્તિ થાય છે અને ધનલાભના યોગ બને છે. માન્યતા એવી છે કે ભગવાન વિષ્ણુને પીળો રંગ પ્રિય છે અને આ દિવસે ભગવાન વિષ્ણુને પીળે રંગની મીઠાઈ અથવા તો પીળા રંગના ફળનો ભોગ લગાવવો જોઈએ. આ ચીજોનો ભોગ લગાવવાથી પરિવારના સભ્યો પર ભગવાન વિષ્ણુની કૃપા બની રહે છે અને ગ્રહ દોષમાંથી પણ આપણને મુક્તિ મળે છે. ભોગમાં સાબુદાણા, ચોખા અને ખીરનો પણ આપ ભોગ લગાવી શકો છો અને ત્યારબાદ આ પ્રસાદનું આપણે વિતરણ કરવું જોઈએ. ખીરના પ્રસાદથી ઉત્પન્ન થતી નકારાત્મક ઉર્જા એ દૂર થઈ સકારાત્મક ઉર્જામાં બદલાય છે અને આ સાથે દૂધ, દહીં અને ફળનો પણ ભોગ લગાવી શકો છો. અને આ દિવસે ભોગ લગાવતી વખતે આ મંત્રનો જાપ કરવો. ત્વદીય વસ્તુ ગોવિંદ તુમ્યભૈવ સમર્પયે ગૃહાણ સન્મુખો ભૂત્વા પ્રસિદ્ધ પરમેશ્વર. આ મંત્રનો અર્થ એવો થાય છે કે પ્રભુ, જે મારી પાસે છે એ તમે જ આપેલું છે. હું આ વસ્તુ તમને અર્પણ કરું છું, આપ મારા ભોગનો સ્વીકાર કરો. તો આ રીતે વહેલી સવારે ઉઠી અને ત્યારબાદ વિષ્ણુ પૂજા કરી, લક્ષ્મીનારાયણની પૂજા કરી, તેમને ભોગ લગાવી, ત્યારબાદ આ દિવસની કથા વાર્તા વાંચવી જોઈએ. કારણ કે આ દિવસની જે મહાત્મા કથા છે એ વાંચ્યા વગર આ પૂજા જે છે એ આપણી અધૂરી ગણવામાં આવે છે. તો હવે ભાવથી સ્મરણ કરીએ આ દિવસની એટલે કે માઘ પૂર્ણિમાની મહાત્મા કથા. આપ એમને ભાવથી સાંભળજો.
મિત્રો, માઘ પૂર્ણિમાની વ્રતકથાનું આપણે સ્મરણ કરીએ તો પૌરાણિક કથા અનુસાર એક નગરની અંદર ધનેશ્વર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેમની પત્નીનું નામ રૂપવતી હતું અને પતિવ્રતા અને સર્વગુણ સંપન્ન હતી, પણ એમને કોઈ સંતાન નહોતું. આથી આ બંને બહુ ચિંતિત રહેતા હતા. એક વખત એક નગરની અંદર એક મહાત્મા આવ્યા અને એ દરેકે દરેક ઘરથી દાન લેતા હતા. પણ ધનેશ્વરની પત્નીએ જ્યારે એમને દાન દેવા ગઈ ત્યારે એમણે લેવાની મનાઈ કરી દીધી અને એક દિવસ આ બંને મહાત્મા પાસે ગયા અને પૂછ્યું, હે મહાત્મા, તમે આ નગરના બધા જ લોકો પાસેથી દાન લ્યો છો, પણ મારા ઘરેથી કેમ તમે દાન લેતા નથી? મારાથી કોઈ ભૂલ થઈ ગઈ તો અમે આ બ્રાહ્મણ દંપતી આપણી પાસે ક્ષમા યાચના માગવા આવ્યા છીએ. મહાત્માએ કહ્યું, ના ના વિપ્ર, એવું કાંઈ નથી. હું તો તમને આદર સત્કાર કરવાવાળા તમે બ્રાહ્મણ છો, તમારાથી તો ક્યારે પણ ભૂલ થાય નહીં. મહાત્માની આ વાત સાંભળી ધનેશ્વર હાથ જોડીને બોલ્યો, હે મુનિવર, તો શું કારણ છે? એ કારણથી તમે અમને અવગત કરાવો, એ કારણ અમને કહો. આના પર મહાત્મા બોલ્યા, હે વિપ્ર બ્રાહ્મણ, તમારે કોઈ સંતાન નથી અને તમે નિસંતાન દંપતી છો, તો હું તમારા ઘરેની ભિક્ષા કેવી રીતે ગ્રહણ કરું? તમારા દ્વારા દેવાયેલું દાન છે એને કારણે મારું પતન થઈ શકે છે. બસ આ જ કારણથી હું તમારા ઘરના દાનનો સ્વીકાર કરતો નથી. મહાત્માએ આવા વેણ કહીને ધનેશ્વર એના ચરણોની અંદર પડી ગયો અને વિનંતી કરતો બોલ્યો, હે મહાત્મા, સંતાન ના હોય એ અમારા પતિ પત્નીના જીવનની સૌથી મોટી નિરાશા છે. જો કોઈ સંતાન પ્રાપ્તિનો ઉપાય હોય તો અમને કહો અને એ બતાવવાની કૃપા કરો મુનિવર. બ્રાહ્મણનું દુઃખ જોઈને મહાત્મા બોલ્યા, હે વિપ્ર બ્રાહ્મણ, આ કષ્ટનો નિવારણનો એક ખૂબ જ સારામાં સારો ઉપાય છે, ખૂબ જ સરળ ઉપાય છે. તમે 16 દિવસ સુધી શ્રદ્ધાપૂર્વક કાળી માતાની પૂજા કરો અને એને પ્રસન્ન કરો. એની કૃપા અવશ્ય તમને સંતાન પ્રાપ્તિ કરાવશે. આ સાંભળી ધનેશ્વર ખૂબ ખુશ થઈ ગયો અને મહાત્માનો આભાર વ્યક્ત કરી પોતાની ઘરે જતો રહ્યો. તેની પત્નીને આખી વાત કરી. ત્યારબાદ ધનેશ્વરે મા કાળીની ઉપાસના કરવા માટે વન ચાલી ગયા. બ્રાહ્મણે પૂરા 16 દિવસ સુધી કાળી માતાની પૂજા કરી અને ઉપવાસ રાખ્યો. એમની ભક્તિ અને વિનંતી સાંભળીને કાળી માતા બ્રાહ્મણના સપનામાં આવી અને બોલી, હે ધનેશ્વર, તું નિરાશ નહીં થતો. હું તને સંતાનના રૂપમાં સંતાન પ્રાપ્તિનું વરદાન આપું છું, પરંતુ 16 વર્ષની અલ્પાયુમાં એમની મૃત્યુ થઈ જશે. કાલી માતાને કહ્યું કે જો તમે પતિ પત્ની વિધિપૂર્વક 32 પૂર્ણિમાના વ્રત કરશો તો તમારી સંતાન દીર્ઘાયુ થઈ જશે. પ્રાતઃકાળ જ્યારે તમે ઉઠશો અને આમનું એટલે કે તમને એક કેરીનું ઝાડ જોવા મળશે અને એમાંથી એક ફળ તમે તોડજો અને આ ફળ જે છે એ પત્નીને ખવડાવી દેજો. શિવજીની કૃપાથી તમારી પત્ની છે એ ગર્ભવતી થઈ જશે. આવું કંઈ માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. સવારમાં પ્રાતકાળમાં જ્યારે ધનેશ્વર ઉઠ્યો ત્યારે તેને એક કેરીનું વૃક્ષ દેખાણું અને તેની ઉપર સરસ મજાનું ફળ આવી ગયું હતું. કાળી માતાના કહેવા અનુસાર તેણે એ આંબાના વૃક્ષ ઉપરથી કેરી તોડી. એ ચડવા લાગ્યો કેરી તોડવા, પણ એણે ખૂબ પ્રયાસ કર્યા પણ એ તોડવામાં અસફળ થયો. ત્યારબાદ એમણે ભગવાન ગણેશનું ધ્યાન ધર્યું. ભગવાન ગણેશની કૃપાથી એ વૃક્ષ પર ચડી ગયો અને એણે આંબા ઉપરથી કેરી તોડી લીધી. ધનેશ્વરે આ પત્નીને ફળ આપી દીધું અને ત્યારબાદ તેમણે આ ખાઈ લીધું. ત્યારબાદ એ ગર્ભવતી થઈ ગઈ અને દંપતી માં કાળીના નિર્દેશ અનુસાર દરેક પૂર્ણિમા પર દીપ અને વ્રત કરતા રહ્યા. ત્યારબાદ ભગવાન શિવની કૃપા થઈ અને બ્રાહ્મણેની પત્નીએ એક સુંદર દીકરાને જન્મ આપ્યો. તેનું નામ એણે દેવીદાસ રાખ્યું. જ્યારે આ પુત્ર 16 વર્ષનો થવા લાગ્યો ત્યારે માતા પિતાને ચિંતા થઈ કે એમની આયુ 16 વર્ષે મૃત્યુ ન થઈ જાય. આના પર દેવીદાસને મામાને બોલાવ્યા અને કીધું કે દેવીદાસને વિદ્યા અધ્યયન માટે કાશી લઈ જાઓ અને એક વર્ષ પછી એને લઈને પાછા આવજો. દંપતીએ પૂરી આસ્થા સાથે પૂર્ણિમાનું વ્રત કરી પુત્રના દીર્ઘાયુની કામના કરતા રહ્યા. જ્યારે કાશી ગયો ત્યારે ત્યાં એક નગર પાસેથી, એક ગામ પાસેથી નીકળી રહ્યા હતા. ત્યાં એક કન્યાના વિવાહ થઈ રહ્યા અને કન્યાના વિવાહથી એમનો વર આંધળો થઈ ગયો. ત્યારે એના પિતાએ દેવીદાસને જોયો અને કહ્યું કે તમારા જે ભાણેજ છે એને થોડીક સમય માટે અમને આપી દો, વિવાહ સંપન્ન થઈ જાય ત્યારબાદ લઈ જજો. આ સાંભળી મામાએ કહ્યા કે જો મારો ભાણેજ વિવાહ કરશે તો કન્યાદાનમાં એને ધન અને ઘણું બધું મળશે, જેની પર અમારો અધિકાર રહેશે. વરના પિતાએ મામાની આ વાત સ્વીકારી લીધી અને દેવીદાસ સાથે કન્યાનો વિવાહ કરી દીધો. દેવીદાસ પત્નીની સાથે ભોજન કરવા બેઠો પણ થાળીને હાથ ન લગાવ્યો. આ સાંભળી પત્ની બોલી, સ્વામી, તમે ભોજન કેમ નથી કરતા? તમારા ચહેરા પર ઉદાસી કેમ છે? ત્યારે દેવીદાસે તેની સારી વાત કહી દીધી. ત્યારે કન્યા બોલી કે મેં અગ્નિની સાક્ષી માનકર તમારી સાથે ફેરા લીધા છે. હવે હું તમારી સાથે કોઈની પણ પાસે નહીં જાઉં, કોઈને પણ પતિ તરીકે નહીં સ્વીકારું. ત્યારે દેવીદાસે કહ્યું કે હું ખૂબ અલ્પાયુ છું, મારી 16 જ વર્ષમાં મૃત્યુ થઈ જશે. આ પરથી પત્નીએ સાંભળીને કીધું કે સ્વામી, મારા ભાગ્યમાં જે લખેલું હશે થશે, હું તમારો સ્વીકાર કરું છું. દેવીદાસે એણે સમજાવવાની ખૂબ કોશિશ કરી પણ તે ન માની. દેવીદાસે તેને એક અંગૂઠી એટલે કે વીંટી આપી અને કહ્યું કે હું કાશી જાઉં છું, તારે મારી હાલત જાણવી હોય તો તું એક પુષ્પવાટિકા તૈયાર કર, એમાં વિવિધ પ્રકારના ફૂલ લગાવ અને તેને પાણીથી સિંચતી રહેજે. જો એની અંદર ફૂલ ખીલેલા રહે તો હું જીવિત છું અને જો ફૂલ મુરઝાઈ જાય એટલે કે સુકાઈ જાય તો સમજી લેજે કે હું મૃત્યુ પામેલું છે.
તો કન્યાએ આ પ્રમાણે બધું કર્યું. બીજે દિવસે કન્યાએ એમના બીજા વરને જોયો અને બોલી કે આ મારો પતિ નથી, મારો પતિ તો કાશી ભણવા માટે ગયો છે, જેની સાથે મારા વિવાહ થયા છે. આ સાંભળી તે વર ત્યાંથી ચાલી ગયો. એક દિવસ દેવીદાસ પાસે એક સર્પ આવ્યો, જેને દંશ દેવાની તૈયારી કરી રહ્યો હતો, પણ તેના માતા પિતાના પૂર્ણિમાના વ્રતથી તે તેને દંશ આપી શક્યો નહીં. એક દિવસ કાળ સ્વયં તેના પ્રાણ લેવા માટે આવી ગયા અને ત્યારે કાલિદાસ એ બેહોશ થઈને પડી ગયો. ત્યાં માતા શિવ અને પાર્વતીજી આવી ગયા. દેવીદાસને બેહોશ જોઈને પાર્વતી બોલી, હે સ્વામી, દેવીદાસની માતાએ 32 પૂર્ણિમાના વ્રત રાખી દીધા છે, એના ફળ સ્વરૂપ તમને એમને જીવતદાન આપો. માતા પાર્વતીની વાત સાંભળીને ભગવાન શિવે દેવીદાસને પુનઃ જીવિત કરી દીધો. આ બાજુ દેવીદાસની પત્નીએ જોયું કે પુષ્પવાટિકામાં એક પણ પુષ્પ રહ્યું નથી, એટલે સમજી ગઈ કે તેની પતિની મૃત્યુ થઈ ગઈ છે. તે રોવા લાગી. ત્યારે જોયું કે પુષ્પવાટિકા તો ફરીથી હરીભરી થઈ ગઈ છે. ત્યારે તે પ્રસન્ન થઈ ગઈ અને એને ખ્યાલ આવી ગયો કે દેવીદાસને પ્રાણદાન મળી ચૂક્યું છે, જીવતદાન મળી ચૂક્યું છે. જ્યારે દેવીદાસની ઉંમર 16 વર્ષની થઈ ગઈ ત્યારે તે તેના મામા સાથે પરત આવી ગયો અને મામા અને ભાણિયા બંને એ ઘર તરફ પ્રયાણ કરવા લાગ્યા. રસ્તામાં જ્યારે કન્યાનું ઘર આવ્યું ત્યારે દેવીદાસે તેને સ્વીકારી લીધી અને પ્રસન્ન થઈ ગઈ અને ધનેશ્વર અને તેની પત્ની પુત્રને જીવિત જોઈને હર્ષથી ભરાઈ ગયા. તો મિત્રો, આ હતી મહા મહિનાની પૂર્ણિમાની વ્રત કથા. મિત્રો, આ દિવસ આપણા જીવનની અંદર ખૂબ વિશેષ મહત્ત્વ ધરાવતા પૂર્ણિમાનો દિવસ છે. તો જેમ ધનેશ્વર, તેની પત્ની અને દેવીદાસને આ પૂર્ણિમાનું વ્રત ફળ્યું, તેમ આપ સૌને ફળે તેવી ભગવાન શંકરના ચરણોમાં પ્રાર્થના કરીએ. બોલીએ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. મિત્રો, આ વિડીયોને અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો અન્ય સગા સંબંધીને જરૂરથી શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપ સર્વોને અમારી ચેનલના ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ.